નમસ્તે મિત્રો, આજે વિડીયોની અંદર જુઓ ગજાવરને આપણે સવારી માટે લઈ જઈ રહ્યા છીએ. ઝાકળ ધુમ્મસ બહુ છે, પણ આજે ચલાવીશું થોડીક વાર. લાડાણીભાઈ બેઠા છે. હાલો, બોલી સોચું આજે તમે જોઈ લ્યો ખાલી. આમ સીધું સીધું.
આના કલમાં નાખો તો તમે.
તમે સીધી જાઓ.
પલક વાળાને ફોન તો કરો.
કરી હાલ. તો મિત્રો થોડી કળપની આપણે જરૂર હતી, કળપ મંગાવી છે, કળપ આવી ગઈ. જો હા નાખી છે. આનાથી થોડોક ખાવામાં ને એમ શરીરમાં ફેર પડે, પાલો ને બધું ખાય, પણ એક થોડીક આ ટાઈમે આ જરૂર છે. અને આ વખતે એ થોડુંક મિસમેનેજ હતું, પછી હવે થઈ જાય હરખું, એટલે આપણે ઘરની જ વાવી દેવું. આ ભાલ બાજુથી કળપ આવેલી છે, સરસ.
ભાઈબંધ, આ વિડીયોને અહીંયા સુધી રાખીએ છીએ અને કેવું લાગ્યું છે તમને? યશસ્વી માટે શોર્ટ્સ જોજો ઇન્સ્ટાગ્રામ પર, આરજે જય અથવા તો શાલીહોત્રી અશ્વ ફાર્મ, બે પેજ છે, એના પર પણ તમે માહિતી મેળવી શકો છો. અને ખાસ આજે આના શોર્ટ્સ અને રીલ એ બહુ જબરજસ્ત બની છે. પાવર એવો કરતી હતી, દોયડીને બધું તમને આમાં તો બતાવ્યું જ છે, આમાંય શોર્ટ્સમાં ને એમાંય આવશે. ગજાવરને પહેલી વખત સવારી કરી, લાડાણીભાઈ છે એ આવ્યા, એનો વજન થોડો હળવો એટલે કીધું ચાલો એનાથી શરૂઆત કરીએ, એટલે ધીરે ધીરે બધી ગ્રીપ એને આવતી જાય. તો આના શુભ મુહૂર્તો હવે થવા માંડ્યા છે સવારીના. કળપઈ તમે જોયું આવી ગઈ છે, હવે પાલો એક આવી જાય એટલે આપણે ચોમાસા સુધી નિરાશ છે, પછી માત્ર સવારી અને ટ્રેનિંગ એ બે જ દેવાની વાત છે. તો બસ મળીશું નવા વિડીયોની સાથે. આગળ પણ તમે ઘણા બધા વિડીયો જોયા, અલગ અલગ અશ્વોના અલગ અલગ વાતો, દાદાની વાતો, આ તે બધું. તો એના પછી આપણે સીધા આમાં મળીશું થોડાક જ દિવસોમાં અને અલગ અલગ વાતો તમારી સાથે શેર કરતો જઈશ. ધન્યવાદ.